ધ્વની. ગુજરાતના રાજકારણમાં મોટા સમાચાર સામે આવ્યા છે. ઓગસ્ટના બીજા સપ્તાહમાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીની ન્યાયયાત્રા ગુજરાતમાં યોજાઈ શકે છે. વિપક્ષ નેતા રાહુલ ગાંધી ન્યાયયાત્રામાં ભાગ લેવા માટે ગુજરાત આવી શકે છે. ગુજરાતમાં વિવિધ સ્થળો પર બનેલી ગોઝારી ઘટનાના સ્થળોને જોડતી યાત્રા યોજાશે. ખાસ કરી અને મોરબીથી સુરત અથવા તો ગાંધીનગર સુધીની યાત્રાનું આયોજન થાય તેવી શક્યતાઓ સૂત્રો તરફથી વ્યક્ત કરવામાં આવી છે. મોરબીના ઝુલતા પુલ દુર્ઘટના સ્થળથી કોંગ્રેસની આ યાત્રાની શરૂઆત કરે તેવી પ્રબળ સંભાવના છે. આ સિવાય રાજકોટના ગેમ ઝોન, વડોદરાના હરણીકાંડ તથા ઉના થાન, અમદાવાદ તથા સુરત સહિતના દુર્ઘટના સ્થળોને જોડતી યાત્રા હશે. જો કે 2 ઓગસ્ટે રાહુલ ગાંધીની ન્યાયયાત્રા સંદર્ભે સત્તાવાર જાહેરાત થશે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, જે સ્થળોએ દુર્ઘટના થઈ છે તે સ્થળોની સાથે રાહુલ ગાંધી ન્યાય યાત્રા કરશે, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વની, વાત કરવામાં આવે તો લોકસભા વિપક્ષ નેતા રાહુલ ગાંધી ઓગસ્ટના બીજા સપ્તાહની અંદર ગુજરાતની મુલાકાતે આવે તેવી પ્રબળ શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે જ્યારે કોંગ્રેસ કાર્યાલય ઉપર પથ્થરમારાની ઘટના બની હતી તેના જ 2 દિવસ બાદ રાહુલ ગાંધી ગુજરાત મુલાકાતે આવ્યા હતા. અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે આવ્યા હતા, ત્યારે જ તેમની જ્યાં મુલાકાત છે ત્યાં જે પીડિત પરિવારો છે તેમની સાથે પણ મુલાકાત થઈ હતી અને ત્યારે જ તેમની જાહેરાત પણ ત્યાં સૂત્રો દ્વારા કરવામાં આવી હતી કે રાહુલ ગાંધી છે આવતા મહિનાની અંદર એટલે કે ઓગસ્ટ માસની અંદર જે ન્યાય યાત્રા છે તે ગુજરાતથી શરૂ કરે તેવી પણ સંભાવના દેખાઈ રહી છે. ત્યારે તેમનો જે સંભવિત કાર્યક્રમ જે સૂત્રો તરફથી માહિતી મળી છે તે પ્રમાણે મોરબીથી અથવા તો સુરતથી અથવા રાહુલ ગાંધી ગાંધીનગરથી આ જે ન્યાય યાત્રા છે તેની શરૂઆત કરે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો તેની અંદર વાત કરવામાં આવે તો મોરબીના ઝુલતા પુલના પીડિત પરિવારો, હરણી બોટકાંડના પીડિત પરિવારો, સુરતના તક્ષશિલા આગકાંડના પીડિત પરિવારો, અમદાવાદમાં જે તથ્ય પટેલે અકસ્માત કર્યો હતો તેના પીડિત પરિવારો, તો સાથે ઉનામાં થયેલા દલિત કાંડના પીડિત પરિવારો, એટલે કે ગુજરાતમાં જેટલી પણ ઘટનાઓ બની છે જ્યાં આગળ મોટી સંખ્યામાં લોકો મોતને ભેટ્યા છે અને હજુ સુધી તે લોકો ન્યાય માટે વલખા મારી રહ્યા છે, તેવા તમામ પરિવારો સાથે આ ન્યાય યાત્રાની અંદર રાહુલ ગાંધી મુલાકાત કરશે. ઓગસ્ટના બીજા સપ્તાહમાં એટલે કે 13 તારીખ, 13 ઓગસ્ટ કે 15 ઓગસ્ટ બાદ રાહુલ ગાંધી છે તે ગુજરાત આવે તેવી પ્રબળ શક્યતાઓ જોવા મળી રહી છે. તો સાથે જ જે 2જી ઓગસ્ટના રોજ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા વિગતવાર જે આ માહિતી છે તે પ્રેસને આપવામાં આવશે. તો સાથે જે આ સંપૂર્ણ કાર્યક્રમ છે તે 15 એક દિવસનો રાહુલ ગાંધીનો ગુજરાતની અંદર ગણી શકાય તેવી શક્યતાઓ દેખાઈ રહી. તો અંતિમ જે ગાંધીનગરની અંદર જે મોટું સંમેલન પણ યોજે તેવી પણ પ્રબળ શક્યતાઓ અત્યારે હાલ જોવા મળી રહી છે.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.